હાલો ભાઈ લોક, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ઘણા બધા દિવસો પછી આપણે બ્લોગ ચાલુ કર્યો હે, કેમ કે ડ્યુટી ભાઈ એવી રીતના હતી એટલે ટાઈમ નહોતો મળતો બ્લોગ બનાવવાનો. આવ્યા સવારે ડ્યુટી હતી એટલે ઉઈ ગયા હતા, તે ઉઠી ગયા ઈ. આમે ઉઠી ગયા ને આમે ઉઠી ગયા ઈ. તો ભાઈ નાસ્તો કરી લે. તો નાસ્તામાં શું હે તમને બતાવીએ. નાસ્તામાં એ ભાખરી, આ આપણું દેશી મરચું અને ચા. ચા ને ભાખરી ખાઈ લઈ અને પછી આપણે કામ કરી આગળ. હું કરી ક્યાં જાય તમને બધું બતાવી, જોડા રહેજો અમારી સાથે. તો ભાઈ પહેલા નાસ્તો પાણી કરી લઈ. હાલો ભાઈ, આપણે થઈ ગયા છે નાય ધોઈને નવરા, કેમ કે કઈ કામ જ નહોતું એટલે માથું વળી લઈ ફટાફટ. આ દંતિયો એટલે કે શું કે માથામાં અંદર સુધી જાય ને આમ નાના નાના દાંતિયા હોય ને આમ, એટલે એમ ને શિયાળામાં બહુ કામનો દંતિયો, ડેન્ડ્રફ ને એ બધું હોય ને ઉખડી જાય આમાંથી, એટલા માટે. હવે કઈ કામકાજ છે નહીં, તો બે ફોનમાં વીડિયો જોઈ, યુટ્યુબમાં શોર્ટ વીડિયો જોઈ, ગેમ રમવી, એવું કરવાનું હે ભાઈ હવે. અને આ આપણો કાંઈ છે ધોબી ઘાટ ને બાપાએ બાજુના બધા આયા સાઈડ ઝાડવા હતા એ કાપી નાખ્યા. કાલ વાંદરા આવ્યા હતા બહુ બધા, એટલે વાંદરા એની માને હો સરી લઈને મંડી પડ્યો બાપા કાપો હાટું. આમ આમ તારો બાપ કીધું સરી ન હોય. સારું હાલો તઈ મળી હવે આગળ તમને વિડીયોમાં. ભાઈ આપણે બેસી ગયા જમવા, અને કે હાલો બેસી જાવ જમવા, અને પોતે થારી વારી આમને બાટકા મૂકીને ભાગી ગઈ હે, ખબર નહીં ક્યાં ગઈ હોય, કઈ ભાણામાં નાખ્યું જ નથી, એમને ભાગી ગઈ. હવે જોઈએ આજે ક્યાં ગઈ હતી.
પાણી ગ્લાસ ભરવા.
હે?
પાણી ગ્લાસ ભરવા.
ચાલો નાખો, શાક આવે આપણે ડીશમાં. બસ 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 બસ, આટલું ઘણું, ભૂખ નથી લાગી. હવે નાસ્તો કર્યો મોડો મોડો, 9-10 વાગ્યા આજુબાજુ, એટલે તો શાક આવી ગયું હોય. શાક કે ફુલાવર બટાકાનું મસ્ત પીનું ભાઈ, રસા વાળું હોય શાક. અને હાઈ રે ભાઈ, હા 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 હા, આમ તો જો ઘાટો ઘાટો કેરીનો રસ હો. બસ બસ, હવે સોદા નીકળે એવો કેરીનો રસ હો. આપણે ગીર તાલાળા ગીરની કેસર કેરી જેવો જ ન થાય, આ આગ્રાની કેરીનો રસ હે, પીળો પીળો હવે આપણે જેવો ન થાય ભાઈ. કઈ તેલ આપણે કાકા ગુજરાતથી મંગાવવું પડે, અહીંયા સિંગ તેલ મળે પણ હવે એમ કે સારું નથી આવતું પતંજલિનું સિંગ તેલ એમ.
મમતા એમ કહે કે આમ થાય, આવું હોય ને તેવું હોય, ગુજરાતથી મંગાવી લેવું આપણે, એમાં શું હે, સિંગ તેલનો ડબ્બો જ આખો. ને રોટલી આવી ગઈ હે, શાક હે, રસ હે, હું હો અને મેડમ હે. ખાઈ લઈ પછી તમને મળી. ખાઈ પીને હુઈ જાય, સાંજે ઉઠી જાય આપણે બહાર રખડવા. આજ તો એની માને બગડા સટી બોલાવી દેવી હે. લો ભાઈ, આપણે ઉઠી ગયા ને અમે ઉઠી ગયા એટલે બનાવી દીધો વરિયાળીનો શરબત, તો પી લઈ. ભાઈ ગરમી એ ફૂલ અહીંયા, આ પંખો ચાલુ કરવો પડે, ઉપરનો પંખો ચાલુ હોય ભાઈ તોય પરસેવા નીકળી જાય એવી ગરમી હે. થોડીક ટાઈટ અપ થઈ જાય શરીરમાં એટલે પી. અને પછી હમણાં આપણે ક્યાં જવાનું તમને બતાવી, મળીએ આગળ હવે. હાલો ભાઈ, થઈ ગયા છે આપણે રેડી. લઈ લીધા ગોગલ્સ ને એ અને ટુવાલ લઈ લીધો, બાકી કોસ્ચ્યુમ પહેરી જ લીધું. અહીંથી આપણે જઈએ અંદર સ્વિમિંગ પુલમાં નાવા હાટું. પાસ તો કેદુનો બની ગયો, રોજ જાતા જ આપણે, પણ શું કે ટાઈમ નહોતો એટલો બધો વીડિયો બનાવવાનો. તો હા જાય મેડમને લઈ જઈએ હારે હારે. કીધું કે હું શું કરું કે હાલ, કીધું તું અહીંયા બે હજે એકલી, બીજું તો શું કરીશ અહીંયા ઘરે એકલું રહેવાનું કરતા અહીંયા બે હજે મજા આવે છે. હારું હાલો, તો હવે દેખાડી તમને અહીંયાનો સ્વિમિંગ પુલ કેવો છે એમ. હાલો ભાઈ, બે હેલ્મેટ પહેરી લીધા છે, કેમ કે અંદર વિધાઉટ હેલ્મેટ અલાઉડ નથી એટલે. અને ભાઈ પવન એ જોરદારનો, તો વરસાદ બરસાદ આવવાની શક્યતા લાગે છે, તો જોઈએ હવે. બાપાએ ઘર મશીન કર્યું ચાલુ. હા હા હા, સારું હાલો ભાઈ, મળીએ હવે અંદર જઈને સીધા. ભાઈ આ 40 ફૂટ ઊંડો સ્વિમિંગ પુલ, વીડિયો તો અલાઉડ નથી પણ બનાવ્યો. હાલો ભાઈ, આપણે નીકળી ગયા સ્વિમિંગ પુલમાંથી, એટલે કે સ્ટેશનમાંથી, હેલ્મેટ કાઢી નાખ્યું હોય, આ મૂકી દીધું વચ્ચે, કેમ કે વાળ ભીના હે એટલે હાટું. તો ભાઈ મસ્તી ટાઢો ટાઢો પવન આવે, જાય ઘરે માથું બાથું હુકવીને પછી આપણે જવાનું બાયણે. તો મળીએ હવે આગળ, હાલો ઘરે જઈને ત્યારે. બાકી અત્યારે ભાઈ હાલવા વાળા બહુ બધા નીકળી ગયા અહીંયા રોડ ઉપર. હાલો ભાઈ, આપણે પહોંચી ગયા ઘરે અને વાળ જોઈજો, બાકી ભીના હોય એટલે પવનના ઊંચા થઈ જાય. તો એ ચેન્જ કરી લઈ અને પછી જાય આપણે શૂટિંગ કરવા જવાનું હોય તો ત્યાં જાય.
લઈને પૂરીને વહી ગઈ.
બાકી વાતાવરણ બહુ મસ્તીનું છે, હવે જોઈએ રાતના બફારો થાય કે નથી થતો એમ. હાલો ભાઈ, આપણે ચેન્જ કરી લીધા છે અને નીકળી ગયા છીએ બહાર જવા હતું, Shopping કરવા હતું થોડી ઘણી ઘર વખરી Shopping એટલે ઘર વખરીનો સામાન એમ, બીજું કાંઈ નહીં. તો મળીએ આગળ રસ્તામાં, તમને ક્યાં જઈએ તમને બતાવી. હવે ભાઈ આવી ગયા ડીમાર્ટમાં અને લઈ તો અહીંયા દેખાણી જો આપણને હું ખીચડી ખીચડી મિક્સ કરીને મળે બોલો. જોઈ Shopping કરી અને હમણાંથી ખુલ્લો હે, આમ જોઈ લો ગળદી એની માને હો. ભાઈ આગ્રા વાળા તો ભાઈ ગાંડા થયા હો, D mart D mart D mart. હજી હમણાં જ ખુલ્લો એટલે પેલા D mart નહોતો આવડો, રિસેન્ટલી ખુલેલો હોય. તો જોઈ Shopping કરી પછી બતાવી તમને હું હું લઈ આપણે. ભાઈ ભાત એવા ખાઈને બે ડબ્બા પૂરા કરી દીધા ભાતના. ભાઈ યુપી વાળા ભાત જ ખાય હો, નકરા મૈદા. આપણે લઈ લીધા હે ભાત, કેમ કે આપણે રહી યુપીમાં તો આપણે ભાત જ ખાવા પડશે ને. ભાઈ હાવ કીડિયાનું ઉભરાય ને એવી રીતના આવા માણા ઉભરાય. નવો નવો ચાલુ થયો હે મોલ એટલે આખો આમ જો આખો કીડિયારું ઉભરાય એવી જ રીતના. હા, ચોમાસામાં કેમ કીડી ઉભરાણી હોય એવી રીતના માણા માણા હે હંધુ ચારે બાજુ. સારું હાલો ભાઈ જોઈએ હવે આગળ. હાલો ભાઈ આપણે નીકળી ગયા એ ડીમાર્ટ માંથી ભાઈ, અને ગળદી જોવો કાંઈ. હા હા, કેડી ઉભરાણી હોય ને એવી રીતના હો આગ્રાનું પબ્લિક. નવું ખુલ્લું હોય ને હમણાં હમણાં એટલે પછી તો થઈ જાય આવું નોર્મલ. અડધા તો મારે જે હવે એસી ની હવા ખાવા આવે અડધા પાછા, ગરમી બફારો બહુ હે ને એટલે. તો હાલો જઈએ હવે, મળીએ આગળ હવે, કઈ ખાઈ પી લઈ પછી જાય ઘરે હવે, પછી ખાઈ પી. હાલો ભાઈ આપણે આવી ગયા જમવા હતું એ જ યુઝ્યુઅલ આપણે સદર બજારમાં આવી એ જ જગ્યા રે બેસી ગયા જમવા. ઓર્ડર દઈ દીધો હોય, ઓર્ડર શું હે તમને આવે એટલે બતાવી. એને મેડમ ચેક કરે બિલ, કેવડું બિલ થયું એ કે ડીમાર્ટનું એમ. તો સારું હાલો હવે આવે એટલે બતાવી હું મંગાવ્યું તમને. હાલો ભાઈ આપણે આવી ગયા છીએ મંચુરિયન, તો ખાઈ લે હવે મંચુરિયન બરોબર, અને પછી ઘરે જઈને ખાઈ ચૂરણ અને આયરે પેપ્સી. મેડમના ઢોસા આવ્યા નથી હજી, આપણે ખાઈ લઈ ત્યાં સુધીમાં. મેડમને ઢોસો આવી ગયો એમ. ઢોસા નથી ભાઈ, આ તો જમ્બો ઢોસો હે. આમ તો જો કેવડો ઢોસો, હા આવડો એકલી ખાઈ શકીશ હે? આપણાથી તો નહીં ખૂટે ભાઈ, એની રીતના જોઈ લે હું કરું હું નહીં એમ. હાલો ભાઈ ખાઈ પીને નીકળી ગયા ઘર ભેગા, બરાબર. અને ભાઈ પવન આવે મસ્તીનો, કેમ કે આ બધી બે સાઈડ ડિફેન્સ એરિયા હે, એટલે અંદર ડિફેન્સ એરિયામાં ગ્રીનરી ગ્રીનરી જ હોય એટલા માટે. તો મળીએ હવે ડાયરેક્ટ ઘરે જઈને તમને. બાકી મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું ફૂલે ફૂલ. એટલે હાલો ભાઈ મળીએ ઘરે જઈને આપણે. બાઈજરો મળ્યો હે અહીંયા, આ રહ્યો જો બાઈજરો.
બાજરાનો લોટ દરી દઈએ કે 5 કિલો લ્યો તો દરી દે. આપણે બીજા અંદર Gujarati છે એ અમારે લેવો, હવે બે અઢી અઢી કિલો કરીને લઈ લેવું. હવે જોવે હવે કેવો કે. હાલો ભાઈ, આવી ગયા આપણે હટાણું કરીને. હા, એ ભાઈ આ થેલો ભરીને ભાઈ ડીમાર્ટના અને બે અઢી અઢી કિલોના કરાવી દીધા બાજરાના લોટ. ને હવે મારી દઈ તાળા ડેલે, કેમ કે ડોહો બાપા તો હોઈ ગયો હવે. અહીંયા તાળું મારીને જોઈ લ્યો બાકી એને મારી દીધું ને તાળું. ડોહા બાપાને ઉતાવળ બહુ હોય, વરી પછી ડોહીમાન કોક મારીને હોઈ જાય તો. એક તો હાથ તો ભાંગ્યો હોય આમાં ડોહીમાનો, કેમ કરતા ભાંગ્યો એ તમને કહું. હાલો વાલા મારા ભાઈઓ તથા બહેનો, તો વિડીયોનો આપણે અહીંયા કરી છીએ એન્ડ. તો અહીંયા સુધી આપણો વિડીયો જોયો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો કે તમને શું સારું લાગ્યું, શું ખરાબ લાગ્યું. અને આજનું હટાણું આપણા ઉપર બ્લોગ બનાવ્યો હતો હટાણા ઉપર, તો એ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવી દેજો. અને હવે કાલથી ડેલી વ્લોગ ચાલુ થઈ જશે, ભલે શોર્ટ વિડીયો તો શોર્ટ વિડીયો, લોંગ વિડીયો આવશે તો લોંગ વિડીયો, જેવો ટાઈમ એ પ્રમાણેના વિડીયો આપણે બનાવીને અપલોડ કરતા રહીશું. કાલથી પ્રોમિસ કરું છું તમને બધાને, કાલથી ભાઈ રેગ્યુલર વિડીયો આવશે. અને મળીએ હવે આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હસતા ખેલતા રહ્યો બધા અને વરસાદમાં નાતા રહ્યો.